નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
બીલીમોરામાં વિનામૂલ્યે યોજાયેલ નેત્રયજ્ઞમાં 57 દર્દીએ લાભ લીધો. Giants Group of Bilimora, Rotary Eye Institute Navsari તથા લાયન્સ સ્વ આચાર્ય સુમનભાઈ જોશીની સ્મૃતિમાં સંયુક્ત ઉપક્રમે નવેમ્બર માસમાં ત્રીજા ગુરુવારે સવારે 9:30થી બપોરે 12:30 કલાકે સુધી MV Shah Giants Hall, Kalyan Chamber, Bilimora નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં આંખની તકલીફ ધરાવતા 57 દર્દીઓને રોટરી આઈ હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટર તથા પેરામેડિકલ સ્ટાફની માનદ સેવા પ્રાપ્ત થઈ હતી. ખેરગામ તાલુકામાં 530 પશુપાલકોને રૂપિયા 19.48 લાખનું ખાણદાણનું મફતમાં વિતરણ. ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પશુપાલક ગૌ સંવર્ધન મંત્રીઓ રાઘવજીભાઈ પટેલ અને પરસોત્તમભાઈ સોલંકી દ્વારા પશુપાલન ખાણદાન સહાય યોજના કાર્યરત છે, જેમાં સન 2024 અને 25માં સરકારના આઈ ખેડૂત પ્લોટ દ્વારા ઓનલાઈન અરજીઓ પશુપાલકો પાસે મંગાવી હતી, જેમાં ડ્રો પદ્ધતિથી લાભાર્થીઓની પસંદગીમાં ખેરગામ તાલુકામાંથી 530 પશુપાલકો સહાય માટે નસીબદાર બન્યા હતા, જે દરેક પશુપાલકને ત્રણ ત્રણ ગુણી પશુ ખાણદાનની જેની કિંમત રૂપિયા 3665 થાય છે, તેનું વિનામૂલ્યે તારીખ 21/11ના રોજ વિતરણ કરવામાં આવ્યું હતું. જમશેદપુર ખાતે યોજાયેલ સંવાદ 2024 કાર્યક્રમમાં ડાંગ નૃત્ય ટીમ ડાંગની સુગંધ ફેલાવી. ટાટા સ્ટીલ ઓફ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે જમશેદપુર ખાતે 11મા સંવાદ 2024ના ટ્રાઇબલ કોન્ક્લેવ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્તરે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ચીચલી ગામનું ડાંગ નૃત્ય ટીમ જમશેદપુર ખાતે નૃત્ય પ્રદર્શન કરવા માટે પહોંચી હતી અને આ ટીમ દ્વારા જમશેદપુરમાં ડાંગની સુગંધ ફેલાવવામાં આવી હતી. ટાટા સ્ટીલ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે 11મું સંવાદ 2024 ટ્રાઇબલ કોન્ક્લેવ પ્રોગ્રામનું 15મી નવેમ્બરથી 19મી નવેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના દરેક રાજ્યમાંથી વિવિધ આદિવાસી સમુદાયના લોકો ભાગ લીધો હતો.
વાંસદા ગ્રામ પંચાયત વડીલ ખાતે વર્ષો જૂની ડામર રોડની માંગણી પૂરી કરાઈ. વાંસદા ગ્રામ પંચાયત વડીલ ખાતે ડામર રોડનું ગુજરાત આદિમજાતિ મોરચા મહામંત્રી પિયુષભાઈ પટેલ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સરપંચ ગુલાબભાઈ, ડેપ્યુટી સરપંચ હેમાબેન દીપકભાઈ શર્મા, ગંગાબેન, ગ્રામ પંચાયત સભ્ય અજયભાઈ પટેલ, હસમુખભાઈ શર્મા, રામાભાઈ મોહિતે, ચિરાગભાઈ કોડિયા, મેહુલભાઈ, બીનાબેન, નયનાબેન, સુનિલભાઈ, પરેશભાઈ હાજર રહ્યા હતા. અમલસાડ બિલીમોરા કોસ્ટલ હાઈવે પરની અંબિકા નદી પર 50 કરોડ ખર્ચના બ્રિજની મંજૂરી મળી. કાંઠા વિભાગના સરપંચો, આગેવાનોએ મંજૂરીને ફટાકડા ફોડી વધાવી. અમલસાડ બિલીમોરા કોસ્ટલ હાઈવે પર આવેલ અંબિકા નદી પર આશરે 50 વર્ષ જૂની બ્રિજ જર્જરિત થઈ રહ્યો છે. બ્રિજની સંકળાઈના કારણે અવરજવરને પણ મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે આ જૂની બ્રિજની જગ્યા 50 કરોડ ખર્ચ નવો બ્રિજ બનાવવાની સરકાર તરફથી સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, જેને કાંઠા વિસ્તારના ગામોના સરપંચો અને આગેવાનો ફટાકડા ફોડી વધાવી હતી. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાએ ટેકવોન્ડો સ્પર્ધા માટે મળેલી અનેરી સિદ્ધિ. તારીખ 26/10/2024 સોમવારના રોજ નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે 68મો રાજ્યકક્ષા રમતોત્સવમાં ટેકવોન્ડો સ્પર્ધામાં આપણી શાળા ધોરણ 12 બીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થી પટેલ મિહાન વિપુલભાઈ 45થી 48 કેજી વજન ગ્રુપમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. તેમજ ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દ્રષ્ટિ રવેન્દ્રભાઈ રાજપૂતે તારીખ 27/10/2024 મંગળવારના રોજ નડિયાદ ખાતે રાજ્યકક્ષા under 14 age group category taekwondo સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે.
નવસારી એલસીબી પોલીસે નવસારીના ભુરિયાચ ટોલનાકા ખાતેથી 73,560નો દારૂ લઈ જતી કાર ઝડપી પાડી. કારમાંથી બે આરોપી સચિન વસંતરાય પાટીલ અને સુનીતાબેન કુલચંદભાઈ વર્મા બે આરોપીને ઝડપી પાડ્યા. તેમાં અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. નવસારીમાં ચાલી રહેલા અતિરુદ્ર મહાયજ્ઞ ખાતે કથાકાર મોરારી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ યજ્ઞમાં આહુતિ આપી હતી તેમજ લાલવાની પરિવારને આશીર્વાદ પણ આપ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે navsari live પર અમારો વિશેષ અહેવાલ જોવાનું ચૂકશો નહીં.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
બિલીમોરા પોલીસના મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલતી એસઓજી પોલીસ. નવસારી એસઓજી પોલીસના કોન્સ્ટેબલને બાતમીના આધારે બિલીમોરા ભાઠા તરફ જતા માર્ગ પરથી આરોપી જીતુભાઈ સુકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 40, પોસરા ગામ, જેને બ્લુ કલરના સેમસંગ ગેલેક્સી મોબાઈલ સાથે ઝડપી, જેની કિંમત રૂપિયા 10,000 ઝડપી પાડી બિલીમોરા પોલીસ સ્ટેશનનો અનડિટેક્ટ ગુનો સોલ્વ કરવામાં આવ્યો હતો. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 15.3 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 90%, જ્યારે સાંજે 40% રહ્યું હતું. હવાની ગતિ 2.8 કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી. નવસારીના શાંતાદેવી વિસ્તારમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. શાંતાદેવીના કિનારા એપાર્ટમેન્ટમાં વૃદ્ધાના ઘરમાંથી રોકડ અને દાગીનાની ચોરી થઈ હતી, જે પડોશીએ જ ચોર્યા હોવાનું સામે આવ્યું છે. પડોશીએ રોકડ અને દાગીના લઈ દાગીના પર લોન લીધી હતી અને તેમાંથી પોતાનું દેવું ચૂકતે કર્યું હતું. એલસીબી પોલીસે પૂછપરછ દરમિયાન આ આરોપીને ઝડપી પાડ્યો હતો. ભૂતકાળમાં પણ ચોરીના ગુનામાં સંડોવાયો છે એવા આરોપી આ ક્રિમિનલની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ માટે ટાઉન પોલીસને સોંપવામાં આવ્યો છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.